મિત્રો, તમને થતું હશે કે શેઠ હંમેશા વેપારની જ વાતો કરે. મને એવું લાગે છે કે આજે એક ખરેખર ગહન અને અગત્યના સબ્જેક્ટની વાત કરીએ. લગ્ન સંસ્થા વિષય નવો છે. વર્ષોથી લોકો લગ્ન કરતા આવ્યા છે, પરંતુ યુગ બદલાઈ ગયો છે, ભણતર બદલાઈ ગયું છે, પેઢી બદલાઈ ગઈ છે, વિચારો બદલાઈ ગયા. પરંતુ લગ્ન કરવા પાછળના જે સામાજિક રીતની જે સિસ્ટમ છે ને કે લગ્ન કરાવી દઈએ એટલે કામ પતે, મા બાપ આ જ રીતે, એ માનસિકતા નથી બદલાણી. તો આજે મારે તમારો એ અભિપ્રાય જોઈએ છે. હું જે આજે સબ્જેક્ટની ચર્ચા કરીશ ને તો ખાસ રિમાર્ક લખીને મને આપજો. મારું એવું માનવું છે કે લગ્ન માટેનો એક વીકનો ક્રેશ કોર્સ હોવો જોઈએ કે જેમાં જે કેન્ડિડેટ છે, જેને છોકરો કે છોકરી ગોતે છે, એ અઠવાડિયાનો ક્રેશ કોર્સ પહેલાં કરે અને જાણકારી મળે કે મારી ફરજ શું છે. એટલે કે છોકરો હોય તો ભાઈ જે છોકરી મારા ત્યાં પરણીને આવશે એની માટેની મારી ફરજ શું છે, મારા જીવનમાં શું શું ફેરફારો થવાના છે, એ છોકરીના માતા પિતાના એના કુટુંબ પ્રત્યેની મારી ફરજ શું છે, મારું જીવન કઈ રીતે બદલાવાનું છે, 6 બાય 6ના બેડમાંથી 6 બાય 3ના બેડમાં મારે કઈ રીતે એડજસ્ટ થવાનું છે. એ જ રીતે દીકરી માટે તે, છોકરી માટે તે, હું જ્યાં પરણીને જઈશ એ પુરુષ અથવા પતિ માટેની મારી જવાબદારીઓ શું હશે, એના કુટુંબ માટે શું હશે અને એ જે સમાજમાં રહે છે એ સમાજ એઝ અ હોલ શું હશે. આવો એક ક્રેશ કોર્સ હોવો જોઈએ અને એમાં કોણ ભણાવશે? તો કે જેના લગ્ન થયા ને 4-5 મહિના થયા હોય, પછી તો કે 1 વર્ષ થયું હોય, 2 વર્ષ થયા હોય, 5 વર્ષ થયા, 10 વર્ષ થયા, આવા લોકોના જ પોતે ઓનલાઈન એ ક્રેશ કોર્સની અંદર ભણાવતા હશે. તો મિત્રો, મારે તમારો અભિપ્રાય જોઈએ કે આવું હોવું જોઈએ કે નહીં. તો વોલન્ટરીલી આવું કંઈક શરૂ કરવા માગું છું. શું કામ કે આ જાણકારી મેળવવા પછી હોંશથી પણ લગ્ન સંસ્થા જરૂરી જ છે, એનો વિરોધ નથી, પણ જાણકારી સાથે પણ. ઘણા બધા યંગ લોકો આવે અને કકળાટ કરતા, આટલી ખબર નહોતી, આટલી બધી જવાબદારી ઊંચકવાની હતી, આવું ખબર હોત તો મારી કેરિયર બનાવીને 2-4 વર્ષ પછી પરણ્યો હોત કે પરણી હોત. એટલે ખાસ આજે મિત્રો મને ખાસ આના રિમાર્ક નીચે લખજો કે આવું હોવું જોઈએ કે નહીં. અને જો હોય અને જો તમે એમાં સહકાર દેવા માંગતો, એટલે કે તમારા લગ્નને 6-12 મહિના થયા હોય કે 2 વર્ષ 5 વર્ષ થયા હોય તો ક્રેશ કોર્સની અંદર ભણાવવા પણ આવવાના હોય ને, અથવા તમારા અનુભવો શેર કરવા ને તો પણ એ પણ લખજો. હું એક ટીમ બનાવવા માગું છું અને આવો એક ક્રેશ કોર્સ શરૂ કરવા માગું છું. તો આવું કરવું જોઈએ કે ન કરવું જોઈએ, અભિપ્રાય આપજો. Thank you very much.